બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં આવેલા શ્રી ક્ષત્રિય રાજપૂત સમાજના શુરવીરોના પાળિયા વિશે. સામાન્ય રીતે સુરવીર દાદાઓના પાળિયાઓ ગામના તળાવની પાળે જોવા મળતા હોય છે. તે સિવાય તે ગામના પાદરમાં પણ જોવા મળતા હોય છે. ક્યારેક જે જગ્યાએ શૂરવીરોએ માથા હોમ્યા હોય, પરાક્રમના કામ કર્યા હોય, કોઈ ધર્મના કામમાં ખપી ગયા હોય, કોઈ બહેન દીકરીની આબરૂ બચાવવા માટે વારે ચડ્યા હોય ને લડતા લડતા ધડ પડ્યા હોય તેવી ખેતર, સીમ, વગડા કે જંગલમાંની જગ્યાએ રોડ રસ્તાની ડાબી કે જમણી બાજુએ કોઈ ખેતર, વાડી કે નદી કિનારે, ક્યાં ક્યાં કૂવા કાંઠે પણ આવા સુરવીર દાદાઓના પાળિયાઓની સ્થાપના પરિવાર, સગા સંબંધીઓ કે ગામ સમસ્ત દ્વારા કરવામાં આવતી હોય છે. ક્યાંય ગામની વચ્ચે પાળિયાઓ જોવા મળે તેવું બહુ જ ઓછી જગ્યાએ જોવા મળતું હોય છે. હાલમાં વસ્તી વધારા અને આર્થિક સમૃદ્ધિ વચ્ચે ઘણા સમૃદ્ધ અને આર્થિક રીતે સદ્ધર ગામડાઓનો પણ વિકાસ થયેલો જોવા મળે છે. તો ઘણી જગ્યાએ કોઈ ગામનું શહેરી કક્ષાનું પણ વિસ્તરણ થયેલું જોવા મળે છે. ગામડાઓમાં વિકાસ દર વધ્યો છે, જેને કારણે ઘણા ગામડાઓનો શહેરની જેમ આડોઆડ વિસ્તરણ થતા જોવા મળે છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા લીંબડી શહેરમાં શહેર વચ્ચે ક્ષત્રિય સમાજના એકવીસ સુરવીર દાદાઓના પાળિયાઓ જોવા મળે છે. લીંબડી શહેરની વચ્ચે એક મોટું તળાવ છે. કહેવાય છે કે આ તળાવ એક વખતે અનિયમિત આકારનું હતું અને એટલે શ્રી ઝાલાવંશી ઠાકોર સાહેબ નામદાર શ્રી દૌલતસિંહજી બાપુએ ઈસવીસન ઓગણીસો આઠથી ઓગણીસો ચાલીસ દ્વારા આ તળાવનું નવીનીકરણ કરી તેને ગોળ આકાર આપ્યો હતો. આ નવીનીકરણના પરિણામે હાલમાં જ્યાં મુખ્ય બજાર છે તે બાજુનો કેટલોક ભાગ પૂરીને ત્યાંથી ગોળાઈ આપવામાં આવી હતી.
આને કારણે જે તે સમયે તળાવની પાળે સ્થાપિત રહેલા આ સુરવીર દાદાઓના પાળિયાઓ તળાવથી અંદાજિત એકાદ હજાર મીટર સુધી દૂર રહી ગયા હતા. મતલબ કે જ્યાં હતા તે જ સ્થિતિમાં યથાવત રાખવામાં આવ્યા હતા. આ સુરવીર દાદાઓની સ્થાનિક સમાજ અગ્રણીઓ દ્વારા સમયોચિત યોગ્ય પૂજન અર્ચન સેવા કરવામાં આવે છે એવું આ પાળિયાઓની સ્થિતિ અને રખાવટ જોતા સ્પષ્ટ જણાઈ આવે છે. લીંબડી શહેરની મધ્યે તળાવની બાજુમાં મહાલક્ષ્મી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે અને આ મંદિરની બાજુમાં જતા ડાબી બાજુએ એક શેરીમાં આ પાળિયાઓ સચવાયા છે. આ જગ્યાએ અંદાજિત વીસ ફૂટ લંબાઈ પહોળાઈનો પાકો ઓટો છે. ચારેય બાજુ અઢી ફૂટ જેવી રેલિંગ છે અને ઉપર પતરાનો શેડ બનાવવામાં આવ્યો છે. સ્થાનિક લોકોમાં આ શેરીને પાળિયાવાળી શેરી તરીકે ઓળખવામાં આવે છે. આ પાળિયાઓ પૈકી કેટલાક નીચે લખાણ જોવા મળે છે, જેને ઉકેલવાની ખાસ જરૂરિયાત છે. લીંબડી ઠાકોર સાહેબ નામદાર શ્રી દૌલતસિંહજી બાપુના સમયકાળ દરમિયાન પ્રજાહિતના વિવિધ કાર્યોમાં તળાવનું આયોજન મુખ્ય હતું. તેઓના રાજ્યકાળ દરમિયાન છાલિયા તળાવને વધારે ઊંડું, વિશાળ તેમજ રમણીય બનાવીને તેને રામસાગર નામ આપવામાં આવ્યું હતું અને એ પછી લીંબડીના મુખ્ય તળાવને ગોળાકાર બનાવીને દૌલત સાગર નામ આપવામાં આવ્યું. તેની ચારે તરફ રક્ષણાત્મક દિવાલ તથા કેટલાક સ્થળોએ અંદર ઉતરવા માટે ઢાળ અથવા તો પગથિયા બનાવ્યા હતા. આ તળાવની બાજુમાં જ રાણી બાલુબાની સ્મૃતિમાં સ્ત્રીઓને નહાવા તથા કપડાં ધોવા માટે રાણીવાવ તળાવ બાંધવામાં આવ્યું હતું. લીંબડી રાજ્યનો ઇતિહાસ અગિયારસો ત્રીસથી ઓગણીસો ને અડતાલીસ ડૉક્ટર મુગટલાલ બાવીસીના લેખમાં જોવા મળે છે. જય હો સુરવીર દાદા, જય હો સુરાપુરા દાદા. તો બાપુ, આ હતો સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલા રાજપૂત સમાજના સુરવીર દાદાઓના પાળિયા વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.